કંકાઈ માતાની અહીંયા જે દર્શન કરવા માટેનો જે અનુભવ છે કે આજ નવરાત્રિ સાતમું નોરતું છે અને અમારા માતાજી જે કુળદેવી છે સોડમ માતા, તેના માતાજી પણ કંકાઈ માતા છે. એટલે અમારો પરિવાર આખો દર વખતે સૌ બંને નોરતા ઉપર બધાય આખા પરિવારના લોકો બધાય દર્શન કરવા અમે અહીંયા આવીએ છીએ અને અમને માતાજીની ઉપર શ્રદ્ધા છે અને માતાજીના અમારા ઉપર બહુ જ આશીર્વાદ છે.
આજે આપે માતાજીને શું પ્રાર્થના કરી?
ને અમે આજ ખાસ માતાજીને એવી પ્રાર્થના કરી છે કે અમારા ચેમ્બર પ્રમુખ હરિભાઈ વિઠલાની, સુરાભાઈ મોરી, જાની જે બધાએ એવી માનતા લઈને આવ્યા છે કે નરેન્દ્રભાઈ ત્રીજી વખત વડાપ્રધાન બને, બન્યા પછી પાછા અમે માનતા લઈને પાછા આવવાના છે અને રાજેશભાઈ ચુડાસમા ત્રીજી વખત સંસદ બને અને સૌથી સારા લીડથી બને તેવી માનતા લઈને માટે આવ્યા છે. એટલે ખાસ આ વખતે આપણા દેશનું ભલું થાય કે નરેન્દ્રભાઈ વધારે વધારે મતથી અને વધારે વધારે 400 પાર કરીને સંસદ ચૂંટાય તેવી પ્રાર્થના પણ કરીએ છીએ અને રાજેશભાઈ પણ વધારે વધારે લીડથી ચૂંટાય એ માટે અમે પ્રાર્થના લઈને આવ્યા.